હું કેતનભાઈ કિશોરભાઈ ઓઝા, શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિનો પ્રમુખ, અને આજના દુઃખદ દિવસનું મારા પાસે કોઈ શબ્દ નથી, પણ હિંમત રાખી ને મહાદેવનું નામ લઈને આજે બે શબ્દ કહેવા માટે મેં હિંમત એક જૂટી કરી છે કે અમારા જ્ઞાતિના વરિષ્ઠ શાસ્ત્રી પ્રભુલાલભાઈ ભીખાભાઈ ત્રિવેદીનું આજે માર્ગ અકસ્માતમાં દુઃખદ અવસાન થયેલું છે. તે બદલ અમે સમગ્ર દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. ઘટના એવી બની કે તેઓ ક્યાંક ફરિયાદી કથામાંથી પોતાના ઘરે આવતા હતા ને રસ્તામાં એમની ઘર પાસે ડમ્પરમાં પાછળ રિવર્સ લેતા એનું અકસ્માત, કરુણ અકસ્માત થયું છે. બોડીનું વર્ણન તો હું તમને કરી ન શકું, કારણ કે મારી નજરે નજરે મેં બોડી જોઈ છે ને ભગવાન એની આત્માને શાંતિ આપે. ને હું એક કહું કે જે આ ગાડી ચાલકો બધા જે રીતે હલાવે છે એ રીતે ઘણી સાચવેથી ગાડીઓ હલાવવી જોઈએ. આજ કોઈકની જીવની વાત થઈ ગઈ છે. આજે થોડાક દિવસ પહેલાં એક નાની બાળકીનું પણ મોત થઈ ગયું હતું. તો આ બધી વસ્તુનું આપણે જરાક ધ્યાન રાખીએ ને તો આપણું સ્વાસ્થ્ય સારું રહેશે ને આપણી જિંદગી વર્ષો વર્ષ રહેશે. ધન્યવાદ.
મારું નામ કુંવરજી વિશ્રમ ગજબરિયા, મારી વાડી બાજુમાં નજીક છે. ચાર વાગે જે આ ઘટના બની. ગાડી લોકો સામે ગાડી આવે એટલે ગાડી રિવર્સ હટાવીને પાછળ જોયું નહીં અને ગાડી સીધી એના માથે ફેરી વળી. માણસો દોડ્યા એના પાછળ કહેવા, પણ ડ્રાઈવર ધ્યાન આપ્યું નહીં. અને રસ્તો અત્યારે પહેલાં બાર ફૂટ હતો અને અત્યારે દસ ફૂટ બનાવી નાખ્યો છે.
નવ
એ નવો રસ્તો બનાવે છે, બાર ફૂટમાં દસ રૂપિયા બનાવી નાખ્યો. ગાડી સાઈડમાં ઉતરે તો પણ એક્સિડન્ટ થાય એવું છે અને બહુ દુર્ઘટના કહેવાય. અમારી અમારા ગૌરવ હતા, અમારા વિદ્વાન બ્રાહ્મણ હતા.
પચીસ હોય
કેટલા સમયથી ત્યાં સેવા પૂજા કરે છે?
અને આ લગભગ ચોવીસ પચીસ વર્ષથી અમારા સેવા કરે છે, મંદિરની સેવા કરે છે, સામેના મંદિરની સેવા કરે છે.
સામે મંદિરની
અને જે આ ડમ્પર જે હતો એ કોનો હતો, શું છે?
એ આ લોકો ડામર બનાવે એનો હતો, ડામરવાળાનો હતો.
ડામર જે બનાવે છે
હા, ને ડામર આખી ભરેલ હતી, એને હટાવી રિવર્સ, એને ડાયરેક્ટ જયા વગર ડાયરેક્ટ હટાવી દીધી પાછળ.
ને ભૂદેવ ત્યાંથી એ
પાછળથી રિવર્સ પાછળથી આવતા હતા ને એ લોકો મહારાજ ઉતરીને રવાના થઈ ગયા એને, પણ તો એ ગાડીવાળો રિવર્સ ગાય હટાવી એટલે સ્પીડમાં હટાવી અને એને આવી ગયા.
સ્પીડમાં હતો,
પટેલ સમાજના યુવાનોએ જાગૃતિ બતાવી અને એને ડ્રાઈવરને પકડી પાડ્યો.
પકડી પાડ્યો, ભાગી ગયો હતો ને પછી અમે પકડી પાડ્યો એને, પોલીસને આપી દીધો એને.
પોલીસમાં આપી
અ, વારંવાર જે રોડ રસ્તા ઉપર જે ઘટનાઓ બને છે, આ બેફામ જે વાહનો દોડે છે, તો સરકારને, તંત્રને, વાહન ચાલકોને શું અપીલ કરશો?
જ્યાં સજ્જડ રહેવું જોઈએ વાહન ચાલકોને, કારણ કે રસ્તા લોડિંગ ગાડી અને ફાસ્ટ હાકલે છે ગાડી, તો એને ધ્યાન રાખવું જોઈએ. નાના ચાડિકા આવતા હોય તો એને ખ્યાલ રાખવાની જરૂરી છે.
આ ગાડીઓ પચાસ ટનથી ઉપર હશે, પણ એ ડામરનો.
પચાસ ટનથી ઉપર છે અત્યારે જોખાવ, એની એની મજૂરી નથી, પણ આટલી ટન એને આટલા ટન ચડાવેલો છે માલ અને એમાં ધ્યાન દોરે.
એવું અમારે કહેવું છે. પિયાવાર અમારા વાડી વિસ્તાર બધા અમે અમારા ગોર છે એકદમ કે એ રસ્તા ઉપર બે બાજુ સામેથી કોડાય રસ્તો ને આડ બાજુ બે બાજુ બમ્પર જોઈએ છે ને એ વારંવાર એક્સિડન્ટ થાય છે. અને બીજી આગળ સ્કૂલ છે, અમારે સ્કૂલ છે, હોસ્પિટલ છે, ત્યાં બમ્પર જોઈએ. પાંચસો છોકરી ભણે છે, રોજના દર્દી બસોથી અઢીસો દર્દી આવે છે, ત્યાં જેમ બમ્પર જોઈએ, બમ્પર નથી. ત્યાં રસ્તો મોકળો કરવો જોઈએ, આવી સાંકડો રસ્તો નહીં ચાલે, એ મારે એવું કેવું છે.
હા, એટલે આ રસ્તો જે બ- બને છે એ બાર ફૂટનો મંજૂર થયો છે.
પહેલાં બાર ફૂટનો હતો ને હવે દસ ફૂટનો કરી નાખ્યો છે, સાંકડો કરી નાખ્યો છે.
તો સાંકડો કરે.
એટલો સાંકડો ખરે મોકળો કરવાનો તો સાંકડો કરી નાખ્યો છે.
મારું નામ સત્યમ ગિરીશભાઈ ઓઝા છે. અમારા જ્ઞાતિના વડીલ પ્રભુભાઈનું માર્ગ અકસ્માતમાં નિધન થયું છે. એ બાબતની શોકની લાગણીમાં વ્યક્ત કરું છું. કુટુંબના વડીલ પણ ગુમાવ્યા છે અમે. જે અકસ્માત થયો એમાં ટ્રકના ડ્રાઈવર પણ જવાબદાર છે, એટલો જ એનો માલિક જવાબદાર છે. ગાડી ઓવરલોડ હતી. આલી હાઈવે ઉપર ઘણી આવી ગાડીઓ બેફામ દોડે છે. સરકારને થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. આજે જીવ છે ને જશે તો બીજી વાર પાછો નથી મળતો. અને આ બિચારા પ્રભુભાઈ અત્યારે માર્ગ અકસ્માતમાં નિધન પામ્યા છે. કુટુંબ ઉપર શું વીતતું હશે ને આપણે કોઈને ખબર નહીં હોય.
પરિવારમાં કોણ કોણ?
હા, એના પરિવારમાં બે દીકરા છે, એમના એક ભાઈ છે, એમના બા છે. બા લગભગ નેવું બાણું વર્ષની ઉંમરના હશે.
હા, એ દીકરા શું કરે છે બે?
એક કર્મકાંડમાં છે અને એક અભ્યાસ કરે છે. પણ અને જે આ રોડમાં જે અત્યારે જે વાત કરી પટેલ ભાઈઓએ પણ કે છે કે રોડ સાંકડો કરી નાખ્યો છે. આજે સરકાર રોડ પહોળા કરે છે દરેક જગ્યાએ કે અવર જવર માટે બધાને વ્યવસ્થા સારી મળે. અને અત્યારે જો આપણે આ પ્રમાણે થતું હોય તો એ વસ્તુ ખોટી છે. જેટલી વસ્તુ ગુનો ડ્રાઈવરનો છે કે એણે આ ગાડી રિવર્સમાં લીધી અને આ પ્રમાણે બનાવ બની ગયો, તો એમાં વસ્તુ એના માલિકને પણ પકડવો એટલો જરૂરી બને છે કે માલિક પણ છૂટી શકતા નથી. માલિકનું કોન્ટ્રાક્ટર કે જે કોઈ પણ હોય એનું પણ માર્ગદર્શન, દોરવણી બધી હોવી જોઈએ. આ દેધડ આવી રીતે હાઈવે ઉપર થતું હોય જે શોભનીય નથી અને આ સારું નથી લાગતું. આમાં કોઈના જીવ અકાળે જાય છે એ કોઈના કુટુંબવાળાને ખબર હશે. મારી એ જ વિનંતી છે કે એના કાયદાકીય વિધિ પ્રમાણે એને પકડી અને યોગ્ય સજા મળવી જોઈએ.
દર્શન જગદીશ ઓઝા, શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના અમારા સભ્ય જે વડીલનું આજે દુઃખદ અવસાન થયું છે, જે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને એકદમ નિસ્વાર્થ ભાવે અને એક રૂપિયો લીધા વગર અમારા સમાજના કાર્યમાં જોડાયેલા રહેલા. અને જ્યારે પણ અમે કહીએ કે મહારાજ આ કામ છે ત્યારે કયો સમય કે કોઈ જાતનો સમય જોયા વગર અમારા જ્ઞાતિને હેલ્પફુલ થયેલા. અને માતાજી માટે પણ એને મહાલક્ષ્મી માતાજીનો મંદિરનો જીર્ણોદ્ધાર જે કર્યો હતો ત્યારે ત્રણ દિવસનો તમામ એને નિસ્વાર્થ ભાવે સેવા આપી હતી. પણ અમારા જે પ્રભુ મહારાજનો જે આજે અકસ્માત થયો છે એના માટે જે કાયદાની જે જોગવાઈ છે એ તો થવી જોઈએ, પણ એના પરિવારને એમનો પણ એમને જે વળતર છે એ પણ મારી માંગ છે, અમારા સમાજ દ્વારાથી હું માંગ કરું છું કે અમને વળતર પણ જોશે એમ કે આજે ભલે વ્યક્તિ પણ ગયો પછી એના માટે શું કરવું, એના પરિવારની શું તકલીફ, એનો આજે એ અકસ્માત કરી એના પરિવાર ઉપર શું વીતશે, એનું પાછળનું શું, બે બાળકો છે એમના,
કેટલી વય વય કેટલી હતી ભૂદેવની
વય એમની છે.
અંદાજે?
બાવીસ ત્રેવીસ છે, ચોપન પંચાવન આસપાસ.
છોકરાની ચોપનથી પંચાવન વર્ષની ઉપર હશે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.